વોર્ડ નંબર 9ના ધોરીધાર વિસ્તારમાં રામામંડળ ગ્રુપ દ્વારા આયોજિત Ramapir નોમ તિથિની હવન પૂજા તેમજ મહાપ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજન કરવામાં આવ્યું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય શ્રી આઈ.કે. જાડેજા તેમજ ધ્રાંગધ્રા હળવદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા તથા ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલાનું વોર્ડ નંબર 9 તમામ સમાજ દ્વારા શાલ અને ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના હોદ્દેદારો, સુધરાઈ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મધ્યમ વર્ગના બધા જ લોકો આ વિસ્તારમાં રહે છે. મને યાદ છે કે આજથી લગભગ 28-29 વર્ષ પહેલા હું નગરપાલિકાનો પહેલી વખત 1995માં પ્રમુખ બન્યો. ત્યારનો ધોળીધાર અને અત્યારનો ધોળીધાર ખૂબ મોટો તફાવત થયો છે. વિકાસના અનેક પ્રકારના કાર્યો એ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા દ્વારા ધોળીધાર વિસ્તારને અલગ અલગ ખૂણે ખૂણે પહોંચાડવાનું કામ એ આ વિસ્તારના તમામ ચૂંટાયેલા.